હેલો ફ્રેન્ડ્સ, બીડા વાળવાની ઝંઝટ વગર પાત્રા એકદમ ટેસ્ટી કેવી રીતે બનાવીશું એ આપણે આજે વિડીયોમાં જોઈશું. તો સૌથી પહેલાં પાત્રા બનાવવા માટે આપણે અહીંયા અળવીના પાન લેવાના છે. તો આ પાન એકદમ કૂણા અને લીલા હોય તેવા લેવાના છે. પાનની પસંદગી કરો ત્યારે એકદમ કૂણા પાન લેવાના, જો મોટા લેશો તો એમાં નસો વધારે હશે. તો હવે અહીંયા આપણે આ પાનની અંદર જે નસો આવે છે એ નસોને દૂર કરવાની છે, કારણ કે આપણા એ નસો ખૂબ કઠણ હોય છે, જેથી ચડવવામાં પણ મુશ્કેલી થાય છે. તો આ રીતે આપણે નસને કટ કરી લેવાની છે. હું તમને એની બીજી રીત પણ શીખવાડું કે આ રીતે પાનને ફોલ્ડ કરી અને આ રીતે એને કટ કરી લેશો તો પણ નસ બધી નીકળી જશે. તો આ રીતે આપણે બધી જ નસો પાંદડામાંથી નીકાળી લેવાની છે. તો આ રીતે પાંદડામાંથી બધી નસો નીકળી જાય ત્યાર પછી આપણે એને આ રીતે ઝીણા ઝીણા સમારી લેવાના છે. અહીંયા આપણે પાનના બીટા નથી વાળવાના, પણ આ રીતે એને સમારી લઈશું કે જેથી આપણે એને એક અલગ રીતે પાત્રા બનાવીશું. આનો ટેસ્ટ પણ એકદમ પાત્રા જેવો જ આવશે. તો આ રીતે આપણે ચપ્પાની મદદથી કે કાતરની મદદથી તમે આ રીતે એને સમારી લેવાની છે. તો આ રીતે બધી સમારી જાય એટલે એને સાઈડમાં મૂકીશું. ત્યારબાદ હવે એનો આપણે મસાલો કરીશું. તો અહીંયા 1 ચમચી ધાણા, 1 ચમચી કાળા મરી, 1 ચમચી વરિયાળી અને 1 ચમચી જીરું લઈને આપણે એને અધકચરા વાટી લઈશું અને એને સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે એનું બેટર બનાવીશું. તો એક વાસણમાં આપણે 2 કપ ચણાનો લોટ લીધો છે. અહીંયા લોટ તમે બેસન કે પછી ચણાનો ઘરે દળેલો હોય એ પણ વાપરી શકો છો. તો આને પાત્રાને ક્રિસ્પી બનાવવા માટે આપણે અહીંયા 2 ચમચી ચોખાનો લોટ એડ કરીશું. અને જે ચોખાનો લોટ ના નાખવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી લાલ મરચું, હાફ ટીસ્પૂન હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી ચપટી હિંગ અને 1 ચમચી ગરમ મસાલો એડ કરીશું. ત્યારબાદ અહીંયા પાત્રાને ખટમીઠો ટેસ્ટ આપવા માટે અહીંયા આપણે 2.5થી 2 ચમચી જેટલી ખાંડ લઈશું અને 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ લીધી છે. તમે જો લસણ ખાતા હોય તો લઈ શકો છો. અને અહીંયા આપણે 3થી 4 ચમચી જેટલું આંબલીનું જે પાણી છે એ લેવાનું છે. અને ત્યારબાદ જે આપણે મસાલો કચરો વાટીને લીધો હતો એ એડ કરીશું અને ધાણા અને 2-3 ચમચી જેટલું તેલ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરવાનું છે. ત્યારબાદ જે આપણે અળવીના પાનને સમારીને રાખ્યા હતા એ એડ કરશું અને આ રીતે હાથની મદદથી મિક્સ કરતા જઈશું. અને આની અંદર થોડું થોડું પાણી રેડીને આપણે ભજીયાથી થોડુંક હોય એવું બેટર બનાવવાનું છે. તો આ રીતે આપણે 1 કપ જેટલું પાણી એડ કર્યું છે અને બેટર બનાવ્યું છે. હવે આ બેટરને આપણે થાળીમાં પાથરી લઈશું. બાજુમાં મેં અહીંયા પાણી ગરમ કરવા મૂક્યું હતું. તો સ્ટીમરની અંદર આપણે પાણી ગરમ થાય એટલે એની અંદર આ રીતે આપણે ડીશને અંદર ઢોકળા જેમ આપણે પાથરીએ એ રીતે આપણે એને પાથરીને થાળી ચડવા મૂકી દઈશું અને લગભગ 10થી 12 મિનિટની અંદર આપણા પાત્રા બાઇટ્સ સ્ટીમ થઈ જાય છે. તો એને હવે આપણે 12 મિનિટ થઈ ગઈ તો એને બહાર કાઢીને ઠંડા કરી લઈશું અને ત્યારબાદ એને નાના ચોરસ પીસમાં કટ કરી લઈશું. તો એકદમ સરસ ટેસ્ટી એવા આપણા પાત્રા આ રીતે તૈયાર થાય છે. બહુ મહેનત પણ નથી લાગતી અને એકદમ ઝડપથી બની પણ જાય છે. તો આ તમે જોઈ શકો છો કે એકદમ સરસ ટેસ્ટ પોચા બન્યા છે. તો હવે એનો આપણે વઘાર કરીશું. અહીંયા 2 ચમચી તેલ લીધું છે, એની અંદર રાઈ, હાફ ટીસ્પૂન જીરું, હિંગ, મીઠા લીમડાના પાન, 2 ચમચી તલ લઈશું. ત્યારબાદ થોડુંક અડધા કપ જેટલું પાણી રેડીશું અને સહેજ મરચું અને મીઠું અને ખાંડ 1 ચમચી અને 1 ચમચી લીંબુનો રસ આપણે ઉમેરવાનો છે કે જેથી આપણા પાત્રાનો ટેસ્ટ એકદમ ખટમીઠો આવે. અહીંયા તમારે જો રસો વધારે રાખવો હોય તો થોડું પાણી વધારે એડ કરી શકો છો. તો તૈયાર છે એકદમ સરસ ટેસ્ટી, ઓછી મહેનતે અને સ્વાદમાં એકદમ પાત્રા જેવા જ રોલ વાળવાની ઝંઝટ વગર સરસ ટેસ્ટી પાત્રા બાઇટ્સ. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર કહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું એક નવા વીડિયો સાથે. બાય.